જો મમ્મી, તાજની સામેનો એકદમ પરફેક્ટ થ્રી બીએચકે ફ્લેટ તમને કેવો લાગ્યો?
જોરદાર છે હો.
અને આ છે ને ટેરેસ છે, તમે અહીંયા બેઠશો ને તો તમને એકદમ શાંતિ લાગશે.
શું ટેરેસ ને શું ફ્લેટ! તારી વહુ ઘરમાં ના હોય ને તો મને બધા શાંતિ જ લાગે, જંગલમાં શાંતિ લાગે. શું કીધું? શું કીધું? શું કીધું? અરે હું મારા દીકરાને એમ કહેતી હતી, જ્યારથી તું ઘરમાં આવી ને ત્યારની શાંતિ શાંતિ છે મારે.
હવે મહેરબાની કરીને આ પૂરું કર તો સારી વાત છે હો. તે કીધું એ બધી વસ્તુ તને લાવી દીધી છે બાપા, પૂરું કર હવે.
શેની લપ કરો છો અત્યારમાં?
અરે મમ્મી, આ બાઈને શાંતિ જ નથી. નવ દિવસની નવ ચણિયા ચોળી અપાવીને તોય કહે છે કે આ વખતે દસ દિવસની નવરાત્રી છે એટલે મને દસમાં ચણિયા ચોળી અપાવો. એમાં છે ને અત્યારે ચાલુ કરી સાને.
અરે ભાઈ સાહેબ, ચણિયા ચોળી માટે આટલી લપ કરે? ઉભી રહે, હું તને લાવી દઉં, ઉભી રહે. લે આ ચણિયો અને આ ચોરી. મારા છોકરાને લોહી ના પીતી નવરાત્રીમાં સંતોષ જ નથી.
रुको जरा, सबर करो।
હાલો, જય શ્રી કૃષ્ણ. નવા નવા આયા હો?
જય શ્રી કૃષ્ણ.
સારું સારું, પાડોશી પાડોશી કામ આવે. સારું, કઈ જરૂર જ કહેજો હો. હા હા, મારે ઘંટીએ લોટ પડા હે તો થોડા ઘઉં કા લોટ હો તો દે દો ના થોડા. દરાઈશ તો मैं वापस कर દઈશ.
લોટ ક્યાં है?
हाँ, લોટ લોટ જો રોટી કરકે ખાતે हैं ને ये ઘઉં કા લોટ. હા હા, તપેલી ભર દો. હા, જય શ્રી કૃષ્ણ. હા, આ, ઘરે જઈ તો ખબર પડી કે ચોખા નહીં. અ, ચોખા હતા બાર મહિનાના ભર્યા હતા, પણ ધનેરા પડ્યા ને તો ચકલા નાખી દીધા, પુંદાન કરી નાખ્યું.
सोखा क्या है?
અ, ચોખા અ, ચોખા અ, અ, ભાત ખાતે ને वो ચોખા. હા हाँ, ધનેરા अ, जो ચોખા में झीણા झीણા જીવડા પડ જાતા है ને, તો બહુ પડી ગયા હતા તો મેં નાખી દીધા, મેં પૂન કરી નાખ્યું.
धनेरा क्या है?
તો ચોખા લાવવાનું ભૂલ ગઈ હું મેં, તો થોડાક ચોખા બધા દાળ ઢોકરી બનાવી છે એટલે. હા, આ તમને એવું થશે કે ઘડી ઘડી આવતા હે, પણ ઘરમાં જઈને ડબ્બામાં ખંખર્યું ને તો તુવેર દાળ જ નહીં. દાળ ઢોકરી ખાવાનું મને હોય તો તુવેર દાળ જ નહીં ઘર મેં, તો અ, થોડી તુવેર દાળ ભરતો ને.
ખંખુરે મતલબ?
ખંખેરે એટલે અ, ડબ્બામાં જોયું, અ, ડબ્બા ખોલા, અ, દેખા તો તુવેર દાળ ખતમ થઈ ગઈ હતી. <laughs> થોડી તુવેર દાળ ભરતો ને.
અરે ભાત થઈ ગયા, દાળ બફાઈ ગઈ, બધું કામ હો ગયા. તો ફ્રીજમાં જોવું તો મરચાં જ નહીં, મરચાં નહીં હે, આદુ નહીં હે, ધાણા નહીં હે. તમને એવું થશે મારા માગબન કેવું ના જાતો ના હોય તો જ હું લેવા આતી હું.
आदू क्या है?
આદુ આદુ છીણી નહીં નાખતી હે, જો હુકાઈ જાતા હે પછી મુઠ બન જાતી હે. હા, એ એ કટકી થોડી કટકી દો, વધારે નહીં, દો મરચા દો ધાણા, આટલા ધાણા આપી દેજો અને થોડીક આદુ કી કટકી દે દેના. હા, અને અને માંડવીના થોડા દાણા નાખજો.
मांडवी क्या है?
માંડવી માંડવી ઓલા નહીં બિયા આવતા હે, સિંગ તેલ. हाँ ये सिंग होती है ना, ये માંડવી कहते हैं. हाँ, માંડવી का थोड़ा दाना देજો, દાળ ઢોકળી બહુ સારું લાગતા હે. <laughs> લો, લો. તારું મારે ક્યાં વયા ગયા? અરે ભાઈ, મારે હવે શું કરવું? એ સસીબેન ક્યાં વયા ગયા? હવે આખી દાળ ને ઢોકરી બેવું થઈ ગયા, ગોળ વગર મારે અટક્યું છે. હાલો વાંધો નહીં, આપણે એવું કઈ જરૂરી નથી કે ગોળ વગર આપણે દાળ ઢોકળી ના થાય. હું ખાંડ નાખીને બનાવી દઉં, હું તો હલવી લઉં એવું જો કઈ નહીં, વાંધો નહીં. તો સસીબેન આવશે એટલે કહીશ કે તમારે નહોતા ઘરે તો ગોળ વગર મેં તો દાળ ઢોકળી બનાવી નાખી, એવું છે બધું કામ મારે. હાલો તો આપણે હવે ઘરે બીજું શું.
આંખના આંસુ લોહીના વરસતા, તમને મળવા રોમને કગરતા.
અરે બહેનજી, તમ કहाँ ગયે थे?
मन में लड्डू फूटा।
हम बाजार गए थे।
અરે તમે નહીં આયા તો મારું હૃદય ગભરાઈ ગયા था.
क्या घबराई गया था?
અરે મને મુંજારા હો ગયા.
मुंझारा?
अरे अरे ये छोड़ो, मैंने बाधा रखी थी आपके लिए.
बाधा मतलब?
बाधा मतलब वो नारियल फोड़ते हैं ना, वो नारियल का बाधा रखा है. अब तुम आ गए ना तो नारियल फोड़ दूंगी मैं. आ थोड़ी चानी भूकी दो ने, થોડી ચાની ભૂકી.
તારી જાતની સીટુડી,
આવા પાડોશી બધાને આપે, અઠવાડિયાની શાંતિ કરી નાખી. બહુ સારા પાડોશી મળ્યા છે. ભાગશાળી હોય ને એના જ આવા પાડોશી મળે. હું તો બહુ ભાગશાળી છું. એ અઠવાડિયાની ભૂકી થઈ ગઈ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય માતાજી. ભગવાનનું માણા હતા, બધાને એ જગ્યાએ જવાનું છે, કશું હારે આવવાનું નથી. સારું ને ખરાબ બે વસ્તુ હારે આવશે. બહુ સારા હતા હે ને, મને ખબર છે. અરે બાટકી પડતા હતા, હા હું વહુને તો જરાય ભરતું નહોતું.
તારી જાતની સીટુડી.
મને તો કેટલા દિવસથી ખબર જ હતી કે દાળમાં કંઈક કાળું જ છે. એ આયા બધા.
બહુ સારા હતા. ચંપાબેનની તો વાત જ થાય નહીં. અરે વહુને તો હથેળીના પોટલા ઘોડા રાખતા, અને વહુ એવી હો, દીકરા તો શ્રવણ હોય પણ વહુ એટલી કામઢી હતી. બહુ સારા હતા, બહુ સારા હતા.
એ અમને પૂછો, અમે એક દિવાલે રહેતા, કેવા બાજણા થતા.
હે બોન, આઈને આઈને ભોગવવાના છે.
સાચી વાત છે, સાચી વાત છે.
છેલ્લે છેલ્લે દશા જોઈ હતી એમની. અરે કોઈને કહેવાય નહીં, મેં તો છેલ્લે છેલ્લે જોવા આવી ને. અરે તમે જોવો ને, માખ્યું બણ બણે. કરમ કોઈને છોડતા નથી. કરમના ખાતામાં છે ને રિશ્વત નથી. માણસને તો રિશ્વતે આપીએ કે, અને કરમ કોઈ દી રિશ્વત નથી લેતો ને, એટલે આઈને આઈને ભોગવવું પડે. જેવા કરો ને એવા ભોગવો. એટલે ઓછા નતા ડોશી, વહુના ગળે કોકડા લાવી દીધા હતા. હા, આઈને આય જ ભોગવવાનું. એટલે આવું છે.
તો તમને શું થયું હાથે?
એ તો હા, એ તો બાથરૂમમાં, હે એ તો હું બાથરૂમમાંથી પડી ગઈ હતી.
કરમની પીપળી બગડે છે તો તમને શું થયું?
આમાં ક્યાં કરમ આયા? તમે તે બધા પડી જાય. હારા હારા કરમ કરે ને હાથ ભાંગી જાય. આ તો મને ફ્રેક્ચર થઈ ગયું છે. તમે ભૂડા આ બધું ઢાંક્યા રાખવા જેવું છે. અઠવાડિયા પહેલા તો નાકની દાંડી વળી ગઈ હતી દુશ્મન. હું ખબર કાઢવા આવી ને ત્યારે જ મને ખબર પડી હતી કે આ જાજુ જીવશે નહીં. આવું છે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. જે કઈ આ આપણે કરમ કરશું આઈને ભોગવવાના આપણે.
ઘર ભેગું થાને ભાઈ.
એ કંચન, હમ તારે છોકરાને હગાઈ કરી નાખીને મને કીધું નહીં તે? એ ન કીધું ને એટલે જ થઈ.
नारी नहीं पिशाचनी है, पिशाचनी। नहीं, ये सत्य नहीं।
માતાજી સુખી રાખે યાર, આ ઘા સહન નથી થતા હવે.
પારુલ વહુ, આખો દી શું ચબાર ચબાર કરો હો?
चबार चबार।
અરે મોઢામાં કંઈક ને કંઈક ચકલા ઘોડા નાખ નાખ જ કરો હો. અરે આપણે શ્રાવણ મહિનો બેસી ગયો હોય ને, હવે સાતમ આઠમ આવશે. આ ઝાડા વરી ગયા છે ઘરમાં, ઝાડા તો ઝાડા પાડો હવે.
झाड़ा वो क्या होता है?
અરે ઝાડા એટલે ઓલા મોટા મોટા હાવેણા દંડિકા મોટા કરકે નહીં ઓલા પાડતે હે ઉપર, આ બા આ ક્યાં ઝાડા હા, એ ઝાડુ ઝાડુ લઈને અને બધા ઝાડા પાડો ઘરમાં.
झाड़ू झाड़ू झाड़ू।
અને પછી આજે સાંજે વેઢમી બનાવવાની છે.
हाँ, वेडमी क्या होती है?
વેઢમી જો તુવેર દાળ આવતી હે ને, એને બાફી પછી એને ગાળી લેવાની આવતી હોય. પછી ગોળ ને બેન ભેગું કરી ઓલા શીરા ટાઈપ નહીં બનાવતે,
अरे कहना क्या चाहते हो?
શીરા શીરા એટલે ગળી આપણે મહેમાન આવતા નહીં શીરા બનાવતે, એસે એસે હલાતે.
शीरा। अच्छा अच्छा, हलवा।
અલે હલવા નહીં, હવે આ હિન્દી ને મગજનો હું એમ કહું છું, ઓલા જો તુવેર દાળ બાફતી હે, પછી એને ગાળતી હે, પછી એને ગોળ નાખી એને હલાવી અને માવા જેવા કરી દેતી હે. એને વેજમી કહેતી હે. બોન કામ કરના, મારું મગજ ખાધા વગરની. મારો શ્રાવણ મહિનો છે ને, આ બધા ઝાડા પાડ નાખ, જા કામ કર ફટાફટ.
માતાજી સુખી રાખે યાર, આ ઘા સહન નથી થતા હવે.
આ હાતમ આઠમ ગઈ, કબ આવના હે? અરે હાતમ આઠમ ગઈ, હવે કાલ જન્માષ્ટમી ગઈ, ઘરે નહીં આવવાના હે? આ છોકરો હેરાન થાય હે મેરા, મારા તો પગ બાંધ્યા હો ગયા. હવે એક વાર કહું ઘરે આવવાના, મારા છોકરા નવરા નહીં હે કે તને લેવા આવે ને મૂકવા આવે? નહીં આઉંગી. હે ઊભી રે, તેરા ધણી કો દેતી હું, ઇધર આ, એ બાત કર.
મમ્મી, તમે ગુજરાતી જ બોલો, તમે હિન્દી રહેવા દો. તમે પત્તર રગડી નાખી છે.
અને હવે પત્તર તો તમે બે રગડી નાખી, લવ તમે કરે અને ઘઉં વીણવાના વારો મારો આવ્યો છે. મૂક ફોન અને જલ્દી આવી જા ના.
કે આયા જાતું કરવાનું છે જ નહીં ભાઈ, હામો આવ્યો એટલે ધબે.
મમ્મી,
પાણી આપને.
મમ્મી.
રૂમાલ આપ. મમ્મી, નાસ્તો આપને. મમ્મી.
હકે રોવાય નથી દેતો. ભાવના બહુ,
એ હા.
અરે ભાદરવો બેઠો છે ને, બાને ખીર બહુ ભાવતી હતી, જરા ખીર ને બધું બનાવજો અને આપણે કાગવાસ નાખવાની છે.
હા, જીવતા તો કઈ પાણી નથી પાયું, બધી સેવા અમારી પાસે કરાય છે અને હવે મર્યા પછી ખીર ખવડાવે છે. હા હા બા, હા બા, બોલો.
અરે ભાવના બહુ, બાને છે ને ભીંડાનું શાક બહુ ભાવતું હતું, ભીંડાનું શાક, પૂરી, ઢોકળા અને થોડુંક મરચાં થાય છે અને ઓલી ખાંડ ખાંડ ઉપર નાખીને
હા, તો પડા હવે તો ખાટ ઉપર કે છે બાને બેહાડીને ખવડાવે છે ને આન તે. બા જીવતા તા ને ખાટે બેહવાય નહોતા દેતા અમારા બા તો. અને અત્યાર મોટી મોટી કરે છે, બધા પડારા કરે છે, આ ખવડાવું
અને બધું બધું
પોતાને બધું ખાવું છે ને
તે
બનાવજો અને બાને
હારું
ખવડાવું, ખાટે બેહીને.
ખાવા આવતા હો.
હારું, એટલે બાના.
ખોટી નકરી.
હેલો, તમારા છોકરાને હગાઈ કરી ખબર પડી મને? તમે તો કુલડીમાં જ ગોળ ભાંગી નાખ્યા. કુલડી કુલડી એટલે સાના માના કરી નાખ્યા એમ. સાના માના સાના માના એટલે અમને ખબર ના પડવા દીધી એવી રીતે તમે હગાઈ કરી નાખ્યા. એવી રીતે થોડા હાલતા હે. પછી કરતી હે ફોન. તો સમજે નહીં બેબી.
હલો વેવાણ.
बोलिए बोलिए।
હા, જય શ્રી કૃષ્ણ.
जय श्री कृष्ण।
પ્રી બેસણા रखा है તો આ પાકા આવી જાના.
क्या? फिर से बोलो। प्री बेसना ये क्या होता है?
હા, એ પ્રી બેસણા એટલે અત્યારે પ્રી વેડિંગ, પ્રી નવરાત્રિ એ હે ને, હમને પ્રી બેસણા રખા હે.
પ્રી બેસણા? ये कैसे बेसना?
हैं? અરે ડૉક્ટર છૂટ ગયે હે.
छूट गए?
છૂટ ગયે એટલે ડૉક્ટરને હાથ ઊંચા કર દિયા હે.
हाथ ऊंचा मतलब?
ભાઈ સાહેબ, ડૉક્ટરને એવા બોલા હે કે હવે ત્રણ ચાર દિવસના મહેમાન હે દાદા.
अच्छा, गेस्ट है।
હા
अच्छा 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 अच्छा।
હા હા હા, એ तो प्री बेसना रख दिया है। डॉक्टर तो छूट गए हैं तो रख दिया है। अब पता है हमें कि वो दो तीन दिन के मेहमान हैं, तो प्री बेसना रखा है तो આવી જાના.
Okay okay, done done. Invitation card भेज देना।
हाँ हाँ हाँ, બધા આવતે હે.
ओके ओके, डन.
જય શ્રી કૃષ્ણ હો, જય શ્રી કૃષ્ણ દાદા.